વડોદરા શહેરના નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે હોળી અને ધૂળેટી ઉત્સવ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફતેગંજ વિસ્તારમાં યોજાયેલા આ વિશેષ કાર્યક્રમમાં ધાણી, ખજૂર અને અન્ય આવશ્યક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ રંગોત્સવની હર્ષોલ્લાસભરી ઉજવણી કરવામાં આવી હતી, જેથી પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈઓ બહેનો પણ હોળીના રંગોમાં રંગાઈ જઈ શકે. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા નિયમિત સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, જેમાં દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ માટે અનાજ કીટ વિતરણ તથા તહેવારના અવસરે વિવિધ સામગ્રીનું દાન કરવામાં આવે છે.
નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા સંસ્થા દ્વારા નિઝામપુરા ચર્ચ પાસે હોળી ધૂળેટી પર્વ નિમિત્તે અંધ અપંગ મિત્રોને, ખાસ લાભાર્થીઓને ખજૂર, ધાણી અને ચણા વિતરણ કરવામાં આવે છે અને એ લોકોને આનંદ પ્રમોદ કરાવવા રંગનું પણ અમે આયોજન કરેલું છે. અલગ અલગ વિસ્તારોમાં જે અમારા કાર્યક્રમો છે એમાં અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, ધાર્મિક કાર્યક્રમો, ધાર્મિક યાત્રાઓ અને નિઃશુલ્ક શિક્ષણ આપીએ છીએ બાળકોને. તો આ નિમિત્તે અમે આ વિસ્તાર પસંદ કર્યો છે, જે નિઝામપુરાના લાભાર્થીઓ છે એમને અમે આ સેવાનો લાભ આપ્યો છે. ખરેખર સમાજે આ પ્રેરણા લેવી જોઈએ કે અંધ અપંગોને ખાસ મદદ કરવી જોઈએ અને આ અમારી સંસ્થા જ્યાં જ્યાં જરૂર પડે એમની પડખે ઊભા રહે છે. અમે આ પ્રસંગે મારે કહેવું જોઈએ કે મકરપુરા આકાશવાણીની બાજુમાં એક નિસહાય મહિલા ગૃહ આશ્રમ ચાલુ કર્યો છે અંધજનો અને અપંગો માટે. જેને જરૂર હોય એ આવી શકે છે અને નિઃશુલ્ક વ્યવસ્થા કરી છે રહેવા, જમવા અને વસ્ત્ર વિતરણ કરવાનું. આભાર. ડૉક્ટર સલીમ વોરા, ફોન નંબર 990472.
તો આપનું શું કહેવું છે?
આજે અમારી સંસ્થા નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા નિઝામપુરા ખાતે દિવ્યાંગો માટે હોળીનું પર્વની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમને એ લોકો સાથે હોળી પર્વની ઉજવણી કરીને ખૂબ આનંદ થયો અને બધા લોકોએ આવી રીતે કંઈ ના કંઈ આવા લોકો સાથે ઉજવણી કરવી જોઈએ.
તમે ધૂળેટી રમી, તમારા મોઢા બોઢા કલર લાગે છે, કેવી રમી લાગે તમને?
અમે બહુ ધૂળેટી રમી અને બહુ મજા આવી અમને આ લોકો સાથે ધૂળેટી રમીને.
નિસહાય કલ્યાણ સંઘ દ્વારા આજે સલીમભાઈએ અમારી સાથે રંગોની ઉજવણી કરી છે, હોળીની ઉજવણી કરી છે. અમને ખૂબ જ આનંદ થાય છે. અમે અમારી ફેમિલી કરતાં પણ અમે સલીમભાઈ જોડે જે પણ તહેવારો હોય એની સાથે જ ઉજવીએ છીએ. અમને ખૂબ આનંદ થાય છે. સલીમભાઈ અન્ન વિતરણ, પુસ્તકો, શૈક્ષણિક સહાય, બધી જ અમને સહાય કરે છે અને અમે ખૂબ આનંદ થઈએ છીએ. Thank you.